વડોદરામાં કમરતોડ ખાડાને લઈને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરાના આજવા સયાજીપુરા રોડ ઉપર અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. તો કમરતોડ નાખે તેવી ખાડાને લઈને કામગીરીઓના કારણે નાગરિકો પણ પરેશાન થઈ રહ્યા છે. મુખ્ય માર્ગ ઉપર પડેલા ખાડાને લઈને વાહન ચાલકોને ચાલુ વાહને ખાડામાંથી વાહન હકારવું વગર ડાન્સે ડાન્સ કરવા સમાન થઈ રહ્યું છે. અંદાજિત એક કિલોમીટરના રોડ ઉપર અસંખ્ય ખાડા રસ્તા પર પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો વડોદરામાં ભારે વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. કમરતોડ ખાડાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. તો આ સાથે જ આજવા સયાજીપુરા રોડ ઉપર મસમોટા ખાડા પડ્યા હોવાનું સામે આવ્યું છે. સમગ્ર દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરામાં ભારે વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળતા કમરતોડ ખાડાના કારણે વાહન ચાલકોને પણ વાહન હકારવામાં તકલીફ પડી રહી છે અને અનેક મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. કમરતોડ ખાડાના કારણે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ચોમાસા દરમિયાન જે ઘટના બને, કોઈ અકસ્માત સર્જાય તો બેદરકારી ઘટના ઘટના અંગે વાત કરીએ કે જવાબદાર કોણ, તે અંગે પણ સૌથી મોટા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો વડોદરાથી તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોમાસા દરમિયાન જે રોડ રસ્તાની હાલત થઈ છે તે સમગ્ર દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. કમરતોડ ખાડાના કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડોદરામાં ભારે વરસાદ બાદ પાણી ઓસર્યા બાદ જે દ્રશ્યો જોવા મળ્યા છે, જેમાં રસ્તાની હાલત ખરાબ થતી જોવા મળી રહી છે અને આ જ કારણે જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે. ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને આ સાથે જ અનેક પ્રશ્નો તંત્ર સામે પણ ઊભા થઈ રહ્યા છે. વડોદરાની અંદર ખાડાઓનું સામ્રાજ્ય હાલ જોવા મળી રહ્યું છે અને કમરતોડ ખાડાના કારણે રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે વડોદરામાં રોડ રસ્તે જે ખાડા પડી ગયા છે ત્યારે અકસ્માત સર્જાય તેવી પણ શક્યતા હાલ તો સેવાઈ રહી છે. ત્યારે જો અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે. તંત્રની કામગીરી સામે અનેક પ્રશ્નો, પ્રી મોન્સૂન કામગીરી સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
કરો તો પ્રભુ, એક મિનિટ, હા ખાલી.